હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો. અને હું મજામાં નથી, કારણ કે તમને ખબર જ હશે કે ઘણા દિવસથી હું લાઈવ નથી આવી રહી, કારણ કે અમારી જોડે બહુ જ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે. ઘણા બધા મારા યુટ્યુબ ફેમિલી મેમ્બર છે, એ બધાની કમેન્ટ પણ આવી રહી છે કે બેન, તમે લાઈવ કેમ નથી આવી રહ્યા? તો એનું કારણ હું તમને આજે વિડીયોમાં જણાવવાની છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સો ગાઈઝ, અત્યારે હું તમને હવે જણાવીશ કે હું લાઈવમાં કેમ નથી આવી રહી. તો એમાં થયું છે એવું, કારણ કે તમને બધાને ખબર જ હશે કે અમે નવો કેમેરો લાવ્યા છીએ. તો જ્યારે અમે નવો કેમેરો લીધો હતો એ દિવસે અમે લાઈવનું સેટિંગ કરતા હતા ફોનમાંથી. તમને ખબર જ હશે કે અમે નવો કેમેરો લાવ્યા છે. તો જે દિવસે અમે નવો કેમેરો લાવ્યા એ દિવસે અમે લાઈવનું સેટિંગ કરતા હતા કેમેરામાં. એ દિવસે મારો જે બાબો છે દસ વર્ષનો, એના હાથમાં કેમેરો હતો ને એના પપ્પા બધું સેટિંગ કરતા હતા. તો એની ઉંમર દસ વર્ષની છે એટલે એના હાથમાં કેમેરો હતો, તો એમાં ગો લાઈવ થઈ ગયું. તો એ ટાઈમથી જ મારું જે યુટ્યુબમાં લાઈવ છે એ લાઈવ બ્લોક કરી દેવામાં આવ્યું છે, કારણ કે અમે યુટ્યુબમાં અમે કર્યું હતું, પણ કંઈ હજુ સુધી ક્યારે હવે લાઈવ ચાલુ થશે એનું કંઈ નક્કી છે નહીં કે લાઈવ હવે ચાલુ થશે કે નહીં થાય, કારણ કે યુટ્યુબવાળા કહે છે કે તમે તેર વર્ષથી અંદરના બાળકોને આ રીતના લાઈવમાં નથી લાવી શકતા, કારણ કે એ પોસિબલ જ નથી. એટલે તેર વર્ષથી નીચેના બાળકોને આપણે લાઈવમાં આવી રીતના લાઈવમાં નથી લાવી શકતા, કારણ કે અમે પણ ખાલી એના હાથમાં જ ફોન હતો, એ ખાલી સેટિંગ જ કરતા હતા અને ગો લાઈવ થઈ ગયું. એમાં જ અમારું યુટ્યુબ તૈયારીમાં જ બ્લોક થઈ ગયું. એ દિવસથી હજુ પણ બ્લોક જ છે. તો ફ્રેન્ડ્સ, મિત્રો, તમને બધાને હું વિનંતી કરું છું કે તમે પણ આવી ભૂલ કોઈ દિવસ કરતા નહીં. અમારાથી તો ભૂલ થઈ ગઈ છે, કારણ કે બધું જે થયું છે એ સેટિંગ કરવામાં જ થયું છે. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવે છે કે રીતિ કે રીતિકાબેન, તમે લાઈવ કેમ નથી થતા? તો આ કારણ છે, એના કારણે હું લાઈવ નથી થતી. અને મારી બીજી ચેનલ છે રીતિકા, એનું નામ પણ ritikarealvlog જ છે. તો એમાંથી હું હવે લાઈવ થવાની છું. તો હું તમને કમેન્ટ બોક્સમાં એની લિંક પણ આપી દઈશ, તો તમે એમાં લાઈવમાં જોડાઈ શકો છો અને ટાઈમ પણ હું તમને કહી દઈશ, વ્લોગમાં ટાઈમ પણ કહી દઈશ, કાં તો પછી તમને કમેન્ટ કરીને હું ટાઈમ ચેનલ છે એમાં હવે કદાચ લાઈવ ચાલુ થાય કે ના થાય. હવે તો હવે ભગવાન માતાજીનો જ ભરોસો કહેવાય, થઈ જાય તો સારું છે. કારણ કે યુટ્યુબ પરમેનન્ટલી બંધ થઈ છે કે ટેમ્પરરી બંધ થઈ છે એ તો હવે કંઈ નક્કી હજુ તો છે નહીં, કારણ કે યુટ્યુબવાળાને પણ નથી ખબર, એ બધું સિસ્ટમથી જ થઈ ગયું છે. જ્યારે લકીરાજના હાથમાં કેમેરો હતો એ દિવસે સેટિંગ કરવામાં જ સિસ્ટમથી ઓટોમેટિક લાઈવ બ્લોક થઈ ગયું છે. એટલે કંઈ હજુ નક્કી ના કહેવાય કે ક્યારે હવે આપણું લાઈવ સ્ટાર્ટ થશે. અત્યારે તો બ્લોક જ છે ને મેલ એવું પણ કરી દીધું છે ને કદાચ થઈ જાય તો ઠીક છે, બાકી તો આપણે બ્લોગ તો બનાવવાનું જ છે, ખાલી લાઈવ એમાંથી નહીં થઈએ, બીજી જે ચેનલ છે એમાંથી લાઈવ કરીશું. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. તો બધા મિત્રોની કમેન્ટ આવતી હતી એટલા માટે મારે થોડો વ્લોગ, મિની વ્લોગ જેવું બનાવવું પડ્યું કહેવા માટે. તો બધા મિત્રોની કમેન્ટ પણ આવતી હતી એટલા માટે મારે જણાવવા માટે આ વીડિયો બનાવવો પડ્યો છે. અને વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.